નમસ્કાર મિત્રો, ખેતી પરિવર્તન ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાના મોટા સમાચાર લઈને અમે હાજર છીએ. સમાચાર ઉપર એક નજર કરીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.
માવઠાના કારણે ગુજરાતના ખેડૂતો તબાહ, 10 લાખ હેક્ટરમાં નુકસાન, 7 દિવસમાં સર્વેનો આદેશ. ગુજરાતમાં માવઠાએ ખેડૂતોને રાતા પાણીએ રડાવ્યા છે. ખેતરોમાં વરસાદી પાણી ભરાતા ઊભા પાક ધોવાયા છે. શેરડી, સોયાબીન, તુવેર, મગફળી અને બાગાયતી પાકને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. સરકારનો અંદાજ છે, આખાય ગુજરાતમાં કમોસમી વરસાદથી 10 લાખથી વધુ હેક્ટરમાં ખેતીને નુકસાન થયું છે. બંગાળના ઉપસાગરમાં બનેલા મોથા વાવાઝોડાની અસર મહારાષ્ટ્રમાં પણ જોવા મળી શકે છે. આ સાથે અરબી સમુદ્રમાં ડિપ્રેશન અને બંગાળના ઉપસાગરમાં બનેલી સિસ્ટમને કારણે 2 નવેમ્બર સુધી ગુજરાતના સુરત, ભરૂચ, નવસારી જિલ્લામાં ભારે વરસાદની સંભાવના છે. આ સિવાય કેટલીક જગ્યાએ હળવો વરસાદ પડી શકે છે. 2 નવેમ્બરથી દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની શક્યતા છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે આગામી 7 નવેમ્બર બાદ દક્ષિણ ભારતમાં વરસાદ પડી શકે છે. 4થી 8 નવેમ્બર વચ્ચે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય રહેશે, જેથી નવેમ્બરમાં ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવી શકે છે. ગુજરાતના ખેડૂતને થયેલા આર્થિક નુકસાનમાં મદદ કરવા માટે સરકારે આદેશ આપ્યા છે. મુખ્ય પ્રધાન ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને મળેલ કેબિનેટની બેઠકમાં અધિકારીઓને જરૂરી આદેશ આપવામાં આવ્યા છે. આગામી 7 દિવસમાં રાજ્યના 33 જિલ્લામાં 239 તાલુકામાં નુકસાન અંગેનો સર્વે હાથ ધરવા કહેવામાં આવ્યું છે. ટેકનોલોજીના માધ્યમથી સર્વે કરાશે. કૃષિ એપનો પણ ઉપયોગ કરાશે. સાથે ફિઝિકલ સર્વે પણ જ્યાં જરૂર હોય ત્યાં કરવા આવશે.